નમસ્કાર, હું Nagarbhai Joshi Bhagavati Jyotish કાર્યાલયમાં જ્યોતિષ માર્ગદર્શન અંગે તમારું સ્વાગત છે. આપણે આગલા એપિસોડોમાં સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, રાહુને પ્રાથમિક પરિચય કર્યો. આજના દિવસે રાહુ અને કેતુનો પરિચય આપણે કરવો છે. રાહુ અને કેતુ એ બે સૂર્ય, ચંદ્ર અને પૃથ્વીની ઘટનાથી બનતા બે પાત બિંદુઓના નામ છે અને આ પાત બિંદુઓ નક્ષત્રોની અંદર અવળી દિશાએથી ગતિ કરે છે. જે નક્ષત્રમાં હોય કે જે રાશિમાં હોય, દાખલા તરીકે મેષ રાશિમાં છે રાહુ, તો ગતિ કરીને મીનમાં જશે અને એમ ક્રમશઃ મીન પછી કુંભમાં જશે. આવી રીતે રાહુ કેતુ બે પાત બિંદુઓની ગતિ સૌરમંડળમાં અવળી ફરે છે, જ્યારે બધા ગ્રહો એની વિરોધમાં એટલે કે માર્ગે ચાલે છે. હવે રાહુ કેતુને આપણે સમજવા માટે જો આપણે પ્રયત્ન કરીએ તો સૂર્યથી માંડીને શનિ સુધીના ગ્રહો અને એના ઉપગ્રહો એ બધાય થ્રી ડાયમેન્શન એટલે કે ત્રિપરિમાણથી માપી શકાય એવા ગ્રહો છે. જ્યારે રાહુ અને કેતુ આ ત્રિપ્રમાણ રહિત હોવાથી માત્ર કિરણના શેડ છે, લાઇટના શેડ છે. અને આપણે સમજવા કોશિશ કરવી હોય તો રાહુને કેતુ એ બે સોફ્ટવેર પ્રોગ્રામ છે, જ્યારે સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ એને આપણે અડી શકીએ, સ્પર્શ કરી શકીએ. મંગળ ઉપર યાન ગયું, મંગળ ઉપર ઉતર્યું, ચંદ્ર ઉપર યાન ગયું, ચંદ્ર ઉપર ઉતર્યું. આ બધું આપણે સ્પર્શથી અનુભવી શકીએ અને ભવિષ્યમાં કદાચ ને કદાચ બધા ગ્રહોની મુલાકાત લઈ શકીએ એવા પણ યાન બને. પણ કોઈ દિવસ એકેય યાન રાહુ ઉપર ઉતરી શકશે નહીં, કેતુ ઉપર ઉતરી શકશે નહીં, કારણ કે તે લાઇટ બિંદુઓ છે, પ્રકાશના કિરણો છે અને પાત બિંદુ કહેવામાં આવે છે. અથવા તો એને સરળ રીતે સમજવું હોય તો કોમ્પ્યુટરમાં બે વસ્તુ હોય છે, એક હાર્ડવેર જેને તમે અડી શકો, માપી શકો, અનુભવી શકો, અને એક સોફ્ટવેર જે અદૃશ્ય રીતે કામ કરતું હોય. આવા સૂર્યચંદ્ર આદિ ગ્રહો એ હાર્ડવેરનો પ્રોગ્રામ કરે છે અને રાહુ અને કેતુ એ સોફ્ટવેર પ્રોગ્રામિંગ ગ્રહો છે. હવે આવા ગ્રહો રાહુ અને કેતુ ઉર્ધ્વ ગતિથી, ઊંધી ગતિથી એક એક રાશિને છોડે છે. એ છોડતા છોડતા 18 વર્ષે પાછો રાહુ અને કેતુ મૂળ રાશિમાં આવી જાય છે. હવે રાહુ અને કેતુના ફળકથન માટે ઘણું બધું અસમંજસ છે, કારણ કે રાહુ અને કેતુ સંપૂર્ણ પોતે તો ફળ આપે છે, પણ બીજા ગ્રહોની સાથે બેસે ત્યારે એ ગ્રહના સ્વભાવમાં પરિવર્તન કરે છે. હવે રાહુ છે, પાશ્ચાત્ય વિજ્ઞાન એમ કહે છે કે રાહુ વૃષભમાં ઊંચો થાય, પણ આપણું વૈદિક સાહિત્ય કહે છે કે રાહુ મિથુન રાશિમાં ઊંચનો થાય છે. હવે જ્યારે રાહુ મિથુન રાશિને જ આપણે ઊંચ માનીએ તો મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિકને ધનુમાં નિમ્ન બની જશે. અને મારે કુંડળી અને જ્યોતિષના અનુભવ પ્રમાણે કહું તો રાહુ મિથુનમાં ઊંચ થાય એ બરોબર વ્યાજબી છે, કારણ કે મિથુન રાશિનો અધિપતિ બુધ છે અને બુધને અને રાહુને થોડોક સ્વભાવ મેળ છે. કેટલાક જ્યોતિષીઓ શુક્રની રાશિને મૂળ રાશિ ગણી અને રાહુનું ફળકથન કરે છે. શુક્રને રાહુનો નજીકનો માનવાનું કારણ કદાચ જ્યોતિષીઓએ દેવાનામ બૃહસ્પતિ ગુરુ, દૈત્યાનામ પરમ ગુરુ શુક્ર, એટલે દૈત્ય જેવો ભાવ રાહુનો હોવાથી શુક્રની સાથે જોડી દીધો છે. પણ ફળકથન કરતા વખતે આપણે રાહુને મિથુન રાશિમાં અને નિમ્ન ધનુ રાશિમાં માનીએ તો કંઈ ખોટું નથી અને વધારે પૂરતો અસરકારક મેં જોયું છે. હવે જન્મકુંડળીની અંદર રાહુ, આપણે ભાવની વાત કરીએ તો પ્રથમ ભાવની અંદર આવે અને પ્રથમ ભાવમાં બીજા કોઈ ગ્રહ ન હોય અને આ વ્યક્તિનું ફળકથન કરવું હોય તો રાહુ વિચારને બદલવાવાળો, પોતાના વિચારને ગુપ્ત રાખવાવાળો જાતક હોવાની શક્યતા છે. જો ધનસ્થાન માટે કે બીજા ભાવમાં રાહુ આવી ગયો તો એ ગુપ્ત ધન મળવાનું, આકસ્મિક ધન મળવાનું અથવા તો ખૂબ પ્રયત્ન કરવા છતાં ધનનો અભાવ બીજા સ્થાનમાં રાહુ બતાવે છે. ત્રીજા સ્થાનની અંદર રાહુ એ કુટુંબની સાથે થોડુંક વૈમનસ્ય બતાવે છે, પણ ત્રીજા સ્થાનમાં રાહુ એ મારી દ્રષ્ટિએ સુંદર ફળ આપતો જોવા મળ્યો છે. ચોથા સ્થાનમાં જ્યારે રાહુ આવે ત્યારે માતાને થોડી તકલીફ, જમીન મકાન મિલકતમાં સંઘર્ષ એવું જોવા મળ્યું છે. પાંચમા સ્થાનમાં રાહુ આવે ત્યારે જાતક વિદ્યા મેળવવામાં, ગુપ્ત વિદ્યાઓ મેળવવામાં માહિર હોય છે. મેસમેરિઝમ અથવા તો જાદુઈ વિદ્યા એનો જ્ઞાતા બની શકે છે. અને ક્યારેક પાંચમા ભવનનો રાહુ વિદ્યાનો અટકાવ કરે છે અથવા તો અભ્યાસમાં પણ રૂકાવટ કરતો જોવા મળ્યો છે. છઠ્ઠા સ્થાનમાં રાહુ હોય ત્યારે મિત્ર અને સખીઓ એમાં વિચાર ભેદવાળા અથવા તો જાતક પ્રત્યે કુભાવ પેદા કરવાવાળા મિત્રની મંડળી હોવાની શક્યતાઓ બહુ જ છે. આવી રીતે સાતમા ભાવમાં જો રાહુ હોય તો સાતમા ભાવમાં રાહુ હોવાને લીધે લગ્ન જીવન થોડુંક કજિયાળું અથવા તો વિચાર ભેદવાળું જોવા મળે છે. આઠમા ભાવમાં રાહુ આરોગ્યની બહુ જ તકલીફ કરાવે છે અને રાહુની મહાદશામાં એને બીમાર પાડે છે અથવા તો ન સમજાય એવા રોગનું પ્રતિપાદન કરે છે. પણ જો મિથુનનો રાહુ હોય તો આવો કંઈ ભય રહેતો નથી. નવમા ભાવમાં રાહુ હોય તો રાખ વગેરેના ધંધાથી પણ કમાણી કરી શકે, પણ મિથુનનો રાહુ હોય તો, નહીતર જે ધંધો કરે છે એ ધંધામાં રાહુ બાધક બનતા જોવા મળ્યા છે.
દસમા સ્થાનમાં રાહુ એ કર્મમાં બહુ સફળતા મળવા દેતા નથી અને કર્મ કરે છે તો કર્મ કરતાં કરતાં ટોચે પહોંચી અને પાછા હતા ત્યાં ને ત્યાં આવે છે. 11મો ભાવ છે લાભ સ્થાન. લાભ સ્થાનમાં રાહુ મિત્રો દ્વારા અથવા તો હિતેચ્છુઓ દ્વારા એ લાભને ઝૂંટવી લેવા માટે રાહુ પ્રયત્ન કરે છે. 12મા ભાવમાં રાહુ એટલે કે ખર્ચના ભાવમાં રાહુ મોક્ષનો દાયક છે, અથવા તો કોઈ પણ ખર્ચા કરે તો એ ખર્ચા નિષ્ફળ જવાની શક્યતાઓ વધારે છે. આપણે રાહુનું ફળ જોયું તો રાહુ મિથુન રાશિમાં ઊંચનો બને છે, તો મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક ધનુમાં નિમ્ન બને છે, તો ધનુમાં નિમ્ન બને છે તો કેતુ ધનુમાં ઊંચનો બને છે. એમ રાહુ જેવું જ ફળ આપણે કેતુનું સમજવું જોઈએ. હવે પછીના એપિસોડમાં આપણે યુતિઓ અને સ્થાન ભાવથી જે યોગ બને છે એ યોગની ચર્ચા કરશું. આ ચર્ચા સફળ ત્યારે જ થાય કે આપણે ભગવતી જ્યોતિષ કાર્યાલયનો નંબર 1, 2 અને 3નો વીડિયો આત્મસાત કરીએ. અસ્તુ, ધન્યવાદ.